ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. શ્રી Shiv મહાપુરાણમાં સતરુદ્ર સંહિતામાં શિવના અગિયાર રુદ્ર અવતાર બતાવ્યા છે. દેવોનું કાર્ય કરવા માટે ભગવાન શિવે અગિયાર મહારુદ્ર તરીકે અવતાર ધારણ કર્યા હતા. એ મહિમા વધારનારની કથા નંદીશ્વર કહે છે. મુનિ અને સનતકુમાર સાંભળી રહ્યા છે. બળવાન બનેલા દૈત્યો દેવોને હરાવીને અમરાવતીમાંથી કાઢી મૂકે છે. બધાય દેવો દુખી થઈ મહામુનિ કશ્યપને શરણે ગયા. દેવોના પિતા કશ્યપ, એણે ખૂબ આદરપૂર્વક પિતા કશ્યપની સ્તુતિ કરી, પોતાનું દુઃખ કહે છે. મુનિ કશ્યપે આશ્વાસન આપ્યું. પોતે શિવમાં આસક્ત બુદ્ધિથી શિવનું સ્મરણ કરી કાશી ગયા. કશ્યપ મુનિએ ગંગાજળમાં ત્યાં સ્નાન કર્યું અને Shiv તથા શિવાનું ભક્તિપૂર્વક પૂજન કર્યું. પછી તપ કરવા વિચાર કરી શિવલિંગની સ્થાપના કરી અને ભગવાન વિશ્વનાથને ઉદ્દેશીને તપ કરવા માંડ્યું. ઘણો એ કાળ વીતી ગયો. ભક્તિની દ્રઢતા ખૂબ હતી. ભોળાનાથ પ્રસન્ન થયા અને મુનિ કશ્યપ પાસે પ્રગટ થાય છે, કે છે વરદાન માગો. કશ્યપ મુનિ કહે છે કે હે દેવાધિ દેવ, આપ દયાવાન અને ભક્તોનું રક્ષણ કરવા વાળા છો. આપ પરમેશ્વર હોય માત્ર ધ્યાન વડે જ પ્રાપ્ત થાવ છો. હું આપને નમસ્કાર કરું છું. દેવો આપના ભક્તો છે અને હમણાં દૈત્યોએ એમને હરાવીને દુખી કર્યા છે, તો તમે એનું રક્ષણ કરો, આ માગું છું. એને બચાવવા માટે લક્ષ્મીપતિ વિષ્ણુ પણ સમર્થ નથી.
એટલે એ બધાય મારી પાસે આવ્યા હતા અને મને વાત કરી, મને આપની પાસે મોકલો છે. સર્વ દેવો સહિત હું તમારા શરણે છું. શિવે એને અભય આપ્યું અને કીધું કે હું તમારે ત્યાં પુત્ર રૂપે પ્રગટ થઈશ અને દેવોનું રક્ષણ કરીશ, તમે ચિંતા કરો માં. આમ કહીને મહેશ્વર અદૃશ્ય થઈ ગયા. પછી મુનિ કશ્યપ ઘણો હર્ષ પામીને પોતાના આશ્રમ પાછા આવ્યા છે અને દેવોને બધી વાત કરી છે કે શિવે આવી રીતે વરદાન આપ્યું છે. ભક્તોના દુઃખ દૂર કરનાર ભગવાન ત્રિપુરારી મુનિ કશ્યપને ત્યાં સુરભી વિશે અગિયાર રૂપ સ્વરૂપે પ્રગટ થયા. મોટો ઉત્સવ થયો. એ અગિયાર સ્વરૂપ કપાલી, પિંગલ, ભીમ, વિરૂપાક્ષ, વિલોહિત, શાસ્તા, અજપાદ, અહિહિ બુર્ધન્ય, શંભુ, ચંડ અને ભવ, આ બધાય અગિયાર રુદ્રો સુરભીના પુત્રો કહેવાના. એ રુદ્રો મહાબળવાન અને વીર પુરુષો હતા. એણે બધાએ દેવો સાથે યુદ્ધ કર્યું. એટલે દેવો સાથે બધા ભેગા થઈ સાથે મળી દેવો અને આ રુદ્રો એ બધાએ દૈત્યનો નાશ કર્યો અને દેવોને પાછું અમરાવતી રાજ્ય સોંપી દીધું. આ રુદ્રો Shiv સ્વરૂપ હોય હજી દેવોને નિર્ભય કરવા માટે સ્વર્ગમાં વસતા હતા કે દેવોને કોઈ જાતનો ભય ન રહે. એ રુદ્રોના કરોડો સેવકો એ બધા રુદ્રો છે. એ બધા ત્રિલોકમાં વ્યાપીને રહેલા છે. આ નિર્મળ આખ્યાન દુઃખો દૂર કરનારું અને સુખ આપનાર છે. આ કથાને ધ્યાનથી સાંભળે, પાઠ કરે, એ સર્વ દુઃખોથી પાર પડી જાય છે, સ્વર્ગમાં જઈને સુખ મેળવે છે. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર.